મારું નામ વસરામભાઈ રજાભાઈ મોકરિયા ગામ રણાવાવ તાલુકોએ રાણાવાવ અગિયાર અગિયારના ના રોજ મારો દીકરો હિરેન નાનો દીકરો એ પોતે જોબ ઉપર પોરબંદરમાં યસ બેંકમાં આસિસ્ટન્ટ મેનેજર છે એ મોટર લઈ અને ઘરેથી નીકળ્યો રણાવ બાયપાસમાં ભીગ્યા અગિયાર અગિયારના અગિયાર અગિયારના એક સિગ્મા સ્કૂલની બસ પૂર ઝડપે જાતી હતી અને એની મારા દીકરાને જાહેર રસ્તા પર બસે બ્રેક કરી અને મારા દીકરાને ભેળવી લીધો મારો દીકરો અકસ્માત થઈ ગયો જે તે સમયે અમે ટૂંકી સારવાર લેવા માટે પોરબંદર ગયા પોરબંદર સામાન્ય નાની સારવાર લઈ અને ત્યાંથી અમે એક લઈને નસીબ અમે અઢી કલાકમાં અહીં પહોંચ્યા અહીં પહોંચ્યા એટલે રાજકોટની એસસીજી હોસ્પિટલ ને ડોક્ટર પાર્થ લાલ સેતા ત્યાં અમે દાખલ થયા અને એની સિટીએશન કર્યું તો એની અમને કીધું આ તો સામાન્ય વસ્તુ ખાલી માથામાં ત્રણ ચાર તિરાડું છે કે આમાં કોઈ શે નહીં એટલે કે આપણે આનું ઓપરેશન થઈ જાય ખાલી તમારે બે ત્રણ લાખ રૂપિયા પૈકીએ તો એ દરમિયાન એની મારા દીકરાને બાર સાડા બાર વાગ્યા ની વાત આજે સાડા નવ વાગ્યા સુધી એક જ જગ્યાએ રૂમ છે રાખી દીધો અહીંયાથી બ્લડિંગ ચાલુ હતું પછી અમે સાત વાગે રિક્વેસ્ટ આવી રીતનું રાખી દો અમારી એટલીસ્ટ એનો મતલબ નહીં એટલે એને રાતે દસ વાગે ઓપરેશન કર્યું ઓપરેશન કરી અને અમે સો હાથ બી આઈસીયુ માર્યા માંથી એની અમે જરૂરમાં સીફ કર્યા મારા દીકરાને બેકમાં નોકરી કરતો હતો એટલે કેશલેટ કે જે કેશલેટ આપણે કે જે એનો વીમાનું પોતે વીમા કપડાનું કવાસ હતું ને એ અમે રજૂ કર્યું એટલે અમારે જે સહાદીમાં ત્રણક લાખ રૂપિયા ચારક લાખ રૂપિયા અમારું એમાંથી પૈસા કપાણા પછી આ લાલ શેતાનને આનું મેનેજમેન્ટ એસ એને કેવું થયું કે આની પાસે આવડી વીમા પોલિસી છે તો આપણે વીમા પોલિસી ખાઈ જાવી એટલે એની જનરલમાં અમને બે દીધી મોકલી અને પાછું એક એવું ઇન્સન માર્યું હે એ ઇન્સનમાંની ભૂલ છે એટલે મારા દીકરાને એમાંથી નિમુનિયા તાવ થયો નિમુનિયા તાવ છે ખતરનાક નિમુનિયા એનાથી વર્યો નહીં એટલે દહક દહક દી હતી એને તાવનો પ્રોબ્લમ રહ્યો પછી એને અમુક એન્ટીબાયોટિકના અમુક એવા ગંભીર બધા એવા ઇન્સન માર્યા પંદર દી પછી પાછું કેવું થયું કે મારા દીકરાને એ બીજી ફરે પાણી ભરાઈ ગયું એટલે પછી પાણી ભરી ગયું પોતે તા આવીને એને પોતાના લાલ શેતાન નથી એને ખબર જ નથી કે પાણી ભરી બીજા ડૉક્ટરને વિઝિટ કરાવતા એની એમ કીધું કે હિરેનભાઈ મોમેન્ટ નથી આપતો તો પાછું રાતે ચેક કર્યું ને તો હિરેનભાઈને પાણી ભરાઈ ગયું એટલે બીજી બીજી મતલબ એને બીજું ઉપાસન કર્યું એ થઈ ગયા પછી ધીમે ધીમે પાછો હિરેનભાઈ ભાનમાં આવતો હતો જે તે સમય આઈસી માં હોય તો એની આખી બોડી શેક કરવાનો અધિકાર થાય કે પાર્થ લાલ અહીં થોડુંક લાગેલું હતું સામાન્ય અમે કીધું તમે શરીર આ એક હિંસક લાગેલો તો એ મને શનિવારે ને કીધું હિંસક છે ખાલી મારવો શનિ રવિ સોમ ને મંગળવારે કર્યું ઓપરેશન તો પાસ આમ પાંચ એવડો મોટો સેકો મારી દીધો એ કાઢી લીધું એ એનો વિષયનું તો સતાય કાઢી લીધું એ થઈ ગયું એને પૈસા સારું થઈ ને પાંચ થી હારું મળું પાસા એમ કરતાં કરતાં પાસા વળી આઠ દસ દિવસ થયા તો એને પાછો ઇઠાવ કે પાછો કેવું થયું કે આઈસીયુ અંદર દાખલ છે હવે આઈસીયુ ની અંદર અંદર દાખલ એટલે આપણે આઈસીયુ અંદર દાખલ હોય તો એની જવાબદારી આવી જાય ને આપણે આપણી કોઈ વસ્તુ છે કે આપણે અંદરમાં હોય એની અંદરમાં તો એને ઓગણ હેતર એમ એમનું હેમરેજ પાછો થયું પાછો વળી કરી આ તો હોય કે પાછો હોય કે કોમો મળી ગયો ઓગણ હેતર એમ એમનું હેમરેજ થયો પછી એમાં એને એને કંઈક ખબર ન પડે કે હું કારણ થયું આમાં થયું કે આનું રીઝન હું એ તો એક આપણે એક સિટેન કર્યું એટલે પછી એનું ઓપરણ કર્યું એને પાછો તમે અંદર છે એવું ભયંકર ઓપરાન કર ના એ ઓપરાન કરીને પાછો લઈ આવ્યા પછી મારો દીકરાના એવી એવી કે ખાલી એક હાથ અને ગઈ આંખવું એના સિવાય કઈ મોમેન્ટ નમરે દરમિયાન એને લીધું જે હાઇટકી હતી એ બધી કાઢી લીધી એ હાટકી ક્યાં નાખી દીધી અમને કઈ કીધું એ નહીં એ પછી અમે ઓછા મોસાક દે કીધું આથી આપણે હાઇટકી કાઢી લીધી પછી અહીંયાથી ઈ થઈ ગયું એમ કરતાં કરતાં એની એની નજર કેવી કે અમારે દોઢ મહિનો થયો ને અમારું એકત્રી લાખ રૂપિયાની બિલ કર્યું અમારી પાસે પૈસા એની નજર કેવી કે આ લોકો પાસે બીજી પોલિસી છે બીજી પોલિસી થઈને એની આવી પાબળું એ દરમિયાન પછી અમારી પાસે પૈસા નું પૈસામાં એક દિવસ એવું કર્યું કે મારા એને કાયમ હજાર રૂપિયા તો બિલ એમ ભરતા હતા એક નેવું જ બિલ કર્યું મારે દીકરી આ નેવું જણાવું બિલ આવ્યું એને જે થી પહેલાં જે દવા આપી હતી ને એ ખોટા બિલ સર એ પચીસ હજાર રૂપિયા અમે પકડ્યા પકડ્યા એટલે અમે સીઓની વાત કરી ભાઈ આ પૈસા પકડાને તમારા સીઓ એક એવો મેસેજ એના બધા રિલેટિવ ફરતો કર્યો કે હાડો તમે ક્યાં દસ હજાર રૂપિયા લખો કે તમે પચીસ હજાર લખો તો જે દર્દી છે એ વર્તી જાય એથી હું પછી એને કેવું છું એને એવું કીધું ભાઈ આ લોકો દસ દસ લાખ પાછળ છે કાલે એ નોકરી અને હગા પાછી આપણે પાંચ લાખ રૂપિયા લેવાનું છે પાંચ લાખ રૂપિયા હતા અને અમને દબાણ એવું દબાણ એટલે અમે અમારા વડીલો સંપર્ક સાધ્યો સંપર્ક સાંધી અને અમે ભલામણ કરે ભાઈ અમને આ એટલા એટલા પૈસા લીધા અમારી પાસે પૈસા થઈ રહ્યા પછી એ એવું નોકરી કરી ગયા આને હવે તમે પૈસા ન લેતા તમારી કોઈ આ ખોકલ્યા બન આની હોસ્પિટલ નથી આના પૈસા થોડુંક ધીરું કરો કે એ દરમિયાન એમ કરતા કરતા પાછો આગળ આવ્યો થોડાક દિવસ પહેલા કે આઠ દી પહેલાં હવે અમે એક ઠેકાણે ગયા ત્યાં ગયા ભાઈ આને આપણે તપાસમાં બીજા ડોક્ટર બોલાવો અમે કીધું બોલાવવાનું બીજા ડોક્ટર છે એને એ લાગે કે બીજા ડોક્ટર આવે આપણે તો પાણી ભરાવા દે તો અમારી મજૂરી વગરનો એને મારા દીકરાની પુત્ર વધુ હતું એની સહી લઈ અને એની પાછી સર્જરી કરી નાખે આજે સોથી સર્જરી કરી નાખે ને ત્યાંથી અમારો દીકરો ભાઈ ભગવાને મારા દીકરાને હમું નખાવા દીધું અને આ એસસી હોસ્પિટલ એટલે ખરેખર હું તો સરકારને કહું હાથ જોડીને કહેવાય મેં તો મારો સૌ વારનો દીકરો ગુમાવ્યો મેં એને કેમ ભણાવ્યો કેમ નોકરીમાં લગાડ્યો તો અમે આ આ કંઈ મીડિયાનો સહારો અને અમે આ એની એફઆઈઆર દાખલ કરી કે હવે મારો દીકરો તો મેં ગુમાવ્યો આ જગ્યાએ કોઈ બીજાનો દીકરો ન બીજાના દીકરાનો ભોગ ન બને આ વસ્તુ હું તો તાળા લાગી જાય અને ડૉક્ટર લાલ શેતા છે એ શેતાન છે ખરેખર એનો એવો એવો તમોગુણી ગુણ છે મારા હેમેતા મહિનાથી એને મને એક એવી જગ્યાએ મને એવો આમ ભડકા ભરેલ હું તો મહિના બોલાવતો ને તો ખરેખર લાલ છતાં લાયસન્સ રદ થવું જોઈએ હોસ્પિટલમાં તાળા લાગવા જોઈએ સરકારને મને એટલો ખરેખર અનુરોધ છે એટલે કોઈ બીજાનો દીકરો આના બધે ન કોઈ બીજાની આ માનવ જિંદગી કેમ મળે તો આપડે ખબર છે ને તો બીજાની કોઈની માનવ જિંદગી બસી જાય એ માટે હું સરકારને વિનંતી કરું અને આના મોટા મોટા જે કમિશન હોય એને વિનંતી કરું કે આનું લાયસન્સ લાલ છતા રદ કરો આ લાલ શેતાન હતી આ શેતાન છે ખરેખર પૈસા સિવાય કોઈનો પાછું મોટા ભાગનું કેવું કહે છે તે સમય યા તો મેં બે અઠાવન થી મારા છે અઠાવન થી મારા રાતે મેં તમે વાતમાં કાયમ નો એકાદ બે જણા ને એવું બનાવ બને એ લોકો ને કેવો યા નિયમ કે રાતના બાર વાગ્યા પછી તમને કહે કે તમારો દર્દી થઈ ગયો ચાર વાગે તો એ દર્દી ને કાટી દે એ પછી દર્દી કેવું કરે કે એને પૈસા નિશો લે ને પછી એને એને કાઢી દે આજે રાતે મારા દીકરાને ને અઢી વાગે મારા દીકરે પોણા ત્રણ વાગે એ એની વિદાય લીધી પછી મેં હાથ જોડ કીધું મારા દીકરા તમે કામ કરો મારા દીકરાને મારે નવ વાગે પીએમ ના લઈ મારે ફોરેન્સિક એનો પીએમ રિપોર્ટ કરાવવો તો એ લોકો તમને કે તમે સહી કરો સહી કરી કર્યું કે લઈને પાછી એના માટે બીજું લખી નાખે મેં સહી ન કરી મારો દીકરો સો કલાક અહીંયા રજડો એની લાઇસ આ માનવ પક્ષી હોસ્પિટલ મારા દીકરાની લાઇસ એને રજડવા દીધી ખાટલી પડી રહી પછી એને સવારે અમે આઠ લઈ ને અહીં સરકારીમાં આવ્યા તો ભગવાન એટલી પ્રાર્થના કરા અને તમને બધાને ભાઈ તમે મારું ઇન્ટરવ્યુ ખૂબ ખૂબ આભાર સરકાર ને કહ્યું કે આવી વસ્તુ તાળા કોકને કોઈ માનવ જિંદગી મારે મારા પાસેથી વીસ લાખ રૂપિયા લઈ લીધા બરોબર પછી અમારી પાસે પૈસા નહોતા પૈસા નવું કોઈ સહાર તો લેવો પડે ને પછી રામભાઈ મોકરિયા છે મારા નજીકના નજીક થાય હવે રામભાઈ ગયા ભાઈ અમારી પાસે પૈસા નથી આ લોકો મારા પાસે પાંચ લાખ રૂપિયા માગે એટલે એ કે તમે શું વાત કરો મેં જે તે સમયે મહિને દોઢ મહિને પહેલાં વાત કરી હતી મને કે આમ છે પછી પોતે આવ્યા આવીને પછી કીધું કે તમે આવી રીતના પૈસા ખખેરો આ લોકો આના પાસે કઈ છે પછી એવી એવી કનેક્શન નક્કી થઈ કે આ લોકો ભાઈ પૈસા લેજો આઈસી લેજો દવાના પૈસા લેજો એ પછી મારા અંદર મને એવું લાગે કે આ શેતાને ટ્રીટમેન્ટ થી ચાલુ હતી ને એ ઓછી કરી નાખી મારા દીકરાને મુખમાં ધકેલી દીધો કારણ કે આ લોકો એવા છે કે એના મેનેજમેન્ટ એટલું ખરાબ છે કે એના સીઓ હતી એનો હાથ છે હું તો એમ કે સ સો નું હેડ છે ને ભરત ગઢવી એનો એમાં હાથ છે ખોટા પૈસા એટલે કાયમ ના દસ હજાર રૂપિયા સડાવે ને ત્યાં આપણે ખબર ન પડે પછી એ લોકો કેવું કરે કે મને પચીસ હજાર રૂપિયા પચીસ હજાર સડાવ્યા એટલે મારી દીકરે જોયું મને પાણું હજારનું બિલ આવ્યું એવું છું કે પછી એની જે આગળના બિલ હતા એ આમાં જ ઠોકી જાય પછી અમે બે બે હજારો ખરાબ હતી આ તો લઈ લે પ્રૂફ નહીં એ પ્રૂફ અમારી પાસે તો અહીંયા એમ બતાવ્યું આ લોકો ખરેખર એમાં કેવું કરે કે હું એમ કે મારું મા હું મા કાર્ડ હલાવું મા કાર્ડમાં એની ટ્રીટમેન્ટ કેટલી આપણા મોટા ભાગના ગરીબ માણસો બિસાર આવે મા કાર્ડમાં ઓપરણ કરાવે મા કાર્ડમાં આ હરામ્યા આનું મહેનત કેવું તમને શ્યારથી આવીશું મારા કે આઈસીયુ જરૂર હોય તો કાઢી મોકલે શું કે તમે સરકારે એમ જાવ આપણે વેલ્ટીને સારું હોય તો સરકાર જાય કે પછી પાછો શ્યારથી પાછો રાખે પછી એવું કે તમારે વીસ શબ્દ રહેવું તો ઓલા લોકોને પછી પાછા પાછળથી પૈસા ખાતા રહે તમારો મા કાર્ડ પૂરો થઈ ગયો તમે પૈસા ભરો અમારા ગામનો એક ભાઈ છે એનું આવેટનું કર્યું અને એ આઈનો મોતનો ભોગ બન્યો અમારા ગામના આરતી જાદવજી છે એને આરતી એને મા કાર્ડ હલાવ્યો પછી આરતી પછી બારથી રાખ્યા ને એના ત્રણ લાખ રૂપિયા ખખેર્યા અહીંથી ગયો એના ઘરે અને એને મોટા ભાગના આનાથી બ્રેડના દર્દી છે ને એનો મોટો બગના રસી થાય રસી થ્યા પછી દર્દી વાત પણ નિર્દર્દી એનો પુરુ થાય જાય મતલબ હું તો કોંગા લાલ શેતાનને ખરેખર આનો લાયસન્સ ન થાઉ જોઈએ ભગવાન ભાઈ સરકારે એવરી ભલામાં કરા તાના સાહી હોસ્પિટલ છે એને ખરેખર તાડા લાગવા જોઈએ મેડમ ડોક્ટર સુરેશ ધાત હું સીઓ છું ચીફ ઓપરેટિવ ઓફિસર રાજકોટ તમને જે જાણવા મળ્યું હોય પણ હું એટલું જ જણાવીશ કે એચસીજી હોસ્પિટલ હંમેશા ટ્રાન્સપરન્સી અને પેશન્ટ માટે થઈને પેશન્ટ સેફ્ટીથી જ કામ કરે છે ડૉક્ટર પાર્થ લાલચેતા સરની અંદર અગિયાર અગિયાર બે હજાર પચીસમાં હિરેન મોકરિયા કરીને પેશન્ટ એડમિટ થયું હતું પોરબંદરનું કે જેને બસ અકસ્માતમાં ગંભીર હેડ ઇન્જરી થઈ હતી એટલે બ્રેનમાં ઇન્જરી થયેલી હોય બ્રેન ઇન્જરીની અંદર આપણે કાંઈ પ્રિડિક્ટ ના કરી શકીએ એટલે પહેલાં તો એમનું હેમરેજ માટે થઈને ઓપરેશન કરવામાં આવ્યું ઓપરેશન થયા પછી પેશન્ટને આઈસીયુમાં એડમિટ કરવામાં આવ્યું ધીરે ધીરે એમનું જે છે તબિયત ડિટોરેટ થતી હતી વચ્ચે વચ્ચે ઇમ્પ્રુવ પણ થતી હતી ડૉક્ટર રિપીટેડલી એમની સારવાર કરતા હતા અને સારામાં સારી સારવાર થઈ રહી હતી ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ પલ્મોનોલોજીસ્ટ બધા એમને જોતા હતા પણ અનફોર્ચ્યુનેટ છે અમે અમને પણ ખૂબ દુઃખ છે કે ગઈકાલે જે એમનું અવસાન થઈ ગયું બત્રીસ લાખ જેવું વસૂલ કરવામાં આવ્યું છે એમાં મેડિક્લેમ પણ તો શું હકીકત એમને દસ લાખ રૂપિયાની મેડિક્લેમ પોલિસી હતી અને એ એક્ઝોસ્ટ થઈ ગઈ કહેવાય

જે કે આશય કારણ કે મેડિકલ લીગલ ની અંદર પોલીસને અમે પહેલા જ ઇન્વોલ્વ કરી લીધો જ્યારે પણ દર્દી અહીં આવ્યો હોય ત્યારે પોલીસને ને ઇન્વોલ્વ કરી હોય પછી અમે એને ઇન્ફોર્મ કરી પેશન્ટ એડમિટ કર્યો હોય અને કાલે જ્યારે પેશન્ટ ની ડેથ થઈ ગઈ ત્યારે પણ પોલીસે જ બધા બધાને કાગળિયા કરેલા હોય અને પછી પેશન્ટ ને પીએમ માં મોકલેલા દર્દી આયા દર્દી 11 11 2025 થી એડમિટ હતો એટલે તમે વિચારી શકો કે આટલી લેન્થ ઓફ સ્ટે વહી તો હોય તો ડોક્ટરે કેટલા પ્રયત્ન કર્યા છે ખાસ પર ડે દસ હજાર થી લઈને પચાસ હજાર રૂપિયા સુધીનું પર ડે નું એક્સપેન્સ થાય ડિપેન્ડ કે તમે કેવી એન્ટિબાયોટિક યુઝ કરો છો કેટલું હાયર એન્ટિબાયોટિક કેટલા કેટલા ટેસ્ટ કરો છો એની પર આધાર રાખે